યુવાન વેપારીઓ દ્વારા હાટ બજારનું આયોજન કરવામાં આવેલ છે. હું ગત બજાર મંડળના વેપારી મંત્રી તરીકે તમામ યુવાન વેપારીઓ, જેમાં છે દિલીપભાઈ શેઠ, sachin pandit, હિમાંશુ ગાંધી, અંકુર સોની, નિખિલ સોલંકી, આવા તમામ વેપારીઓએ એટલું સરસ આયોજન કર્યું છે, જે હાલના ગત જે બજાર મંડળની કામગીરી હતી એના કરતાં પણ સવિશેષ કામગીરી બજાવેલ છે. અને હાલમાં બજાર ખાતે, હાટ બજાર ખાતે લગભગ 40થી 50 વેપારીઓ આવેલ છે. સ્થાનિક બજાર પણ હાલમાં ખૂબ જ હર્યુંભર્યું લાગ્યું છે અને ટોટલ 150, 150 વેપારીઓનું રજીસ્ટ્રેશન થયેલ છે. અને અત્યારે ગામની અંદર એટલો બધો માહોલ હાટ બજારનો ઊભો થયો છે, જેને લઈને ગ્રામ્ય પ્રજાઓને સસ્તું પોતાના માટેની ખરીદીની વ્યક્તિ વસ્તુઓ પણ મળે અને ત્યાં ઉપરાંત તેઓને બજારમાં માલવાનો પણ મોટો લાભ મળી રહ્યો છે. હાલમાં જે યુવાન વેપારીઓ દ્વારા જે આયોજન કરવામાં આવેલ છે એ અતિ ઉત્તમ અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે, જેને હું તથા અમારા પાછલા જે કોઈ વેપારી મંડળના સદસ્યો છે, હોદ્દેદારો છે, તમામ તમામ વેપારીઓને અમે અભિનંદન આપીએ છીએ. અમારી સાથે હાલમાં અમારા એક સંજયભાઈ વકીલ એડવોકેટ છે, એ પણ અમારી સાથે સામેલ થયા છે અને હાલની અંદર ખૂબ જ આયોજનમાં સફળતા મળેલ છે. સાથે ગંડેવર આદિવાસી વસાહતમાંથી પણ નાના ભૂલકાઓ આદિવાસી નૃત્ય કરીને સમગ્ર માહોલને ખૂબ જ આનંદિત પ્રેરિત ઊભો કર્યો છે.